આરોગ્યના ધામમાં પણ જળનો અભાવ જોવા મળ્યો. છોટાઉદેપુર જિલ્લાનું એકમાત્ર જનરલ હોસ્પિટલ જેમાં જળ નથી, પાણીનું કુલર બગડી ગયું, પાણી આવતું નથી. દર્દીઓ તથા દર્દીના પરિવારજનોને પાણીની તકલીફ સહન કરવાનો વારો. છોટાઉદેપુર જિલ્લા મથક ખાતે આવેલી એકમાત્ર જનરલ હોસ્પિટલ કે જ્યાં રોજ મોટા પ્રમાણમાં દર્દીઓ અલગ અલગ રોગો અને બીમારીઓના ઇલાજ માટે આવતા હોય છે, પરંતુ હાલ કપરા ઉનાળામાં પાણી મળતું નથી. પાણી પીવા ક્યાં જવું તેમ દર્દી સાથે આવેલા પરિવારજનો પ્રશ્ન કરી રહ્યા છે. આ પરિસ્થિતિ અંગે તંત્ર કોઈ પગલાં ભરતું નથી, જે નવાઈભરી વાત છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલ કે જ્યાં રોજ મોટા પ્રમાણમાં દર્દીઓ ઇલાજ અર્થે આવતા હોય છે, સાથે ઘણા દર્દીઓ એડમિટ પણ હોય છે. તેઓને પાણી પીવું હોય પરંતુ જનરલ હોસ્પિટલમાં કોઈ જગ્યાએ પાણી મળતું નથી. ઠંડા પાણીનું મશીન બગડેલું છે અને બહાર આવેલ હેન્ડપંપ ઉપર પાણી લેવા જવું પડે છે, જ્યારે હોટલમાં પાણી મફત આપતા નથી તેમ દર્દીના પરિવારજનો જણાવી રહ્યા છે. તેઓ પ્રશ્ન કરી રહ્યા છે કે અમે પાણી પીવા ક્યાં જઈએ? કપરા ઉનાળામાં દરેક માનવીને તથા જીવ માત્રને પાણીની ખૂબ જ જરૂરિયાત હોય તેવા સમયે જ્યાં દર્દીનો ઇલાજ થતો હોય તેવા આરોગ્યના ધામમાં પણ જળનો અભાવ જોવા મળી રહ્યો છે, જે ખૂબ શરમજનક બાબત છે. સરકાર ગરીબ આદિવાસી પ્રજાના આરોગ્ય માટે આંધળો ખર્ચ કરે છે અને તકેદારી રાખવાનો પૂરતા પ્રયત્ન કરે છે, પરંતુ સ્થળ ઉપરની વાસ્તવિકતા જોવા જઈએ તો પ્રાથમિક સુવિધાઓ બાબતે કાળજી રાખવામાં આવતી નથી તેમ પ્રજાની ફરિયાદો અને રજૂઆતો જોતા લાગી રહ્યું છે. સો આ બાબતે તંત્ર જાગશે અને પાણીનો બંદોબસ્ત કરશે કે કેમ તે દર્દીઓ અને દર્દીના પરિવારજનો પ્રશ્ન કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, યલગાર ન્યૂઝ ગુજરાતી, છોટાઉદેપુર.
મેં રાઠવા મેહુલકુમાર જોગીભાઈ અહીં સરકારી હોસ્પિટલમાં મારી બેનને લઈને આવેલો છે, પણ ચાર જગ કે પાંચ જગ છે ને હોસ્પિટલમાં, એક જગ્યાએ આ સરકારી હોસ્પિટલ છોટાઉદેપુરમાં પાણી નથી, તો અમારે શું કરવું જોઈએ?
હમણાં લેવા માટે કઈ જાવ?
હમણાં તો અહીંયા હવે હેડપંપ છે ને, ત્યાં એ દુકાનમાં બી ભરવા દેતા અમને, ને અમને ઠંડુ પાણી પીવાની ઈચ્છા થઈ છોકરાઓને.
તો અમને ગરમી કેટલી.
આ.
અમે આજે જામલા ગામની છે સવિતાબેન રાઠવા. તો આજે પાંચ જગ્યા પર મેં હું ફરીને આવી છે, હાથમાં બોટલ લઈને, પણ પાણીની સુવિધા નથી, તે અમારે કેટલી બધી તકલીફ પડે. સવલીબેન.
અમે હોટલમાંથી પાણી ભરીને આવીએ.
કેટલા દિવસથી દવાખાનામાં છો?
ચાર દિવસ.
ને હમણાં આ બોટલ પાણી કઈથી ભરીને લાયા?
હમણાં હોટલમાંથી.
હોટલમાંથી.
હા, મનીષાબેન.
શું નામ?